તો અત્યારે આપણે જે શોરૂમમાં બેઠા છીએ તે સુરેન્દ્રનગરનો ધમધમતો વિસ્તાર એટલે કે પતરાવાળી ચોકમાં બેઠા છીએ અને દરેકના મોઢે તમે એક વાત તો સાંભળી જ હશે કે જમાનો સાચાનો નહીં ખોટાનો છે. અને આપણા વડીલોએ આપણને કહે છે કે ક્યાંય પણ પ્રસંગમાં જવું હોય ને તો સાચા દાગીના પહેરવાનો જમાનો નથી, ખોટા દાગીના પહેરીને જાવ ને તો ચિંતા નહીં. પણ આ દાગીના એવા છે કે સોને સે કમ નહીં ઓર ખો જાય તો ગમ નહીં. એવો સરસ મજાનો વિશાળ શોરૂમ છેલ્લા પાંચ વર્ષથી સુરેન્દ્રનગરના પતરાવાળી ચોકમાં આવેલ છે, મા જ્વેલર્સ. તો મા જ્વેલર્સના ઓનર છે સાવનભાઈ. તો સાવનભાઈ, આપણે કઈ કઈ વેરાયટીઝ રાખી છે કસ્ટમર માટે?
આપણે વેરાયટીઝમાં છે મંગલસૂત્ર સેટ, લાંબા સેટ, પછી જેન્ટ્સના ચેન, લકી, વીટી, લેડીઝમાં ચેન, માળા, બધી વેરાયટી અલગ અલગ છે.
બરોબર છે, ઓકે. અને આમાં કોઈ ગેરંટી બેરંટી આપો છો કે નથી આપતા?
બધામાં વર્ષની વોરંટી આવે તમારે.
બાકી ઘણી જગ્યાએ એવું થાય કે એક ગ્રામના દાગીના લઈને તો મહિનામાં કાળા પડી જાય, એવું તો નહીં થાય ને?
હા, ના ના ના, આપણે એવું ન થાય, તમારે ફૂલ ગેરંટી વાળો માલ આવશે.
તો ભાઈ એક નંબર એક વસ્તુ છે, હું છેલ્લા કલાકથી શોરૂમે બેઠો છું, કસ્ટમર કન્ટિન્યુ ચાલુ હતા, એટલે કંઈક નવું અને લેટેસ્ટ તમારે ડિઝાઇનના દાગીના એક ગ્રામમાં જોતા હોય તો અવશ્ય પહોંચી જાજો મા જ્વેલર્સમાં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.